મિત્રો, અમે આવ્યા જંગલમાં, આ આખું ઘર ને જો ચકલિયું કેટલી ચણે છે મિત્રો અહીંયા નીચે જમીનમાં. જો તમે કાબર ને ચકલિયું એ અલગ અલગ ચણતી હોય મિત્રો. જો અહીંયાથી હું તમને દેખાડું, નકર ઉડી જાહે. જો જો આ રહ્યા ચકલી. પ્રાણીઓને કંઈ બીક નથી ને અમે આવ્યા છે મોરને ચણ નાખવા. તો જો આ ટીટોડીને મિત્રો, જો રહી મિત્રો ટીટોડી. ટીટોડીનો અવાજ સુંદર આવે છે. ત્યાં એના ઈંડા હે એટલે કંઈ સંભળાતું નથી. બાજુમાં આપણે જાશું નહીં. તો જો મમ્મીને બેન ને અમે ને આજે જંગલમાં આવ્યા છે મિત્રો. ને આ મોર પીછું મમ્મીને મળી ગયું છે. તો કામાં મોર પીછું તો ફૂલ મોજ આજે જંગલની. તો જો મમ્મી આવી રીતના મોર પીછને વીણતા હોય. આજે વરસાદનું વાતાવરણ છે તો અમે આવી ગયા જંગલમાં. ને જો આ જંગલમાં આવી રીતના બધી ઝાડીઓ ને છે મિત્રો, તો તમે જોઈ શકતા હશો. તો બેન જો આગળ આગળ જાય છે અને હું ને મમ્મી પાછળ પાછળ, મમ્મી આ ઝાડવા નીચેથી. ને આ બધા પંખી અહીંયા મોર ને બહુ હોય મિત્રો. તો મિત્રો જોઈ શકો તમે કે મોરલા જાય છે અહીંયા.
આ કેળો કેળા
ને આ અમારે કેરડો છે મિત્રો અહીંયા જંગલમાં.
બે ઉતારી.
તો જોઈ શકો આ જંગલની ફૂલ મોજ. અને મોરલાને ચણા આપણે નાખી દઈશું. મોરને ઢેલને બહુ છે. જો સામે છે એક મોર, તો તમને નહીં દેખાય. સાવ બાજુમાં હશે ને મિત્રો ત્યારે હું દેખાડીશ તમને મોર. તો માં કંઈ કહેવો તમે?
તો હાલો આમ આવ્યા જો બધું લઈને ચણ ને નાખવા બધું આમાં હે આમ ચણ નાખવા આવ્યા છે, જવાર બાજરો હે.
આ જંગલ છે ચારે ઓર. હમ ને અમારે આ જંગલમાં મિત્રો એટલા પંખીનો અવાજ આવે સુંદર મજાના ને મોર ને ઢેલ ને જો આજે
જોવા ચકલી મસ્તીની હે બ્લુ કલર.
ઓલી સાઈડ મોર ગયો છે જો મિત્રો. તો આમ આડે ધડ તો નહીં જવાય જંગલમાં, કારણ કે બહુ
આમાં તો આટલી વરે જંગલમાં.
આ જંગલમાં ચારે કોર આટી આટી ચાલુ છે ને આજ અમારે જો વાતાવરણ આવું છે મિત્રો. જો ઓલી ચકલી ગઈ ઉડીને.
તો ચાલો હવે આપણે આગળ જઈએ. આ સાઈડ
લીમડા કેટલી લીંબોળી.
લીમડામાં એક બહુ લીંબોડી આવી છે મિત્રો. અને જો આ જંગલ જ છે ચારે એ પોપ અમારા બેનના પાછળ પાછળ નહીં જઈએ ને મિત્રો, કન્ટિન્યુ રહેજો.
બેન કે એટલે મારે જવું પડે.
હું તમને મોર ને મોર પીછા ને નાના નાના પીછા એવા સુંદર મજાના અહીંયાથી.
બેન ઘરમાં છૂટી થઈ મોકલી છે
આજ તો બેનને જાણે ખુલ્લા આકાશમાં બહુ આસમાન મળી ગયું છે એમ.
આસમાન જોડે
ને ઓલી સાઈડ મોર ને ઢેલ ને મિત્રો મિત્રો જો આ પૈડા છે, આ પૈડા છે ને બહુ ખાતા પેલા ને આ પૈડા ખાય ને એટલે જો મમ્મી જો આ પીછું વીણે છે, જોઈ જો આવી રહ્યો મિત્રો આ પીછું.
પૈડા હે પૈડા હે આવી છે બાવેડા તો આજે આ પીછા હે.
તો આ પૈડા મેં ઘણા ટાઈમ પછી ખાધા. પોરબંદર તો અમારે બહુ હોય. આ ઝાડો આ આપણે બાવેડા ને પૈડા
આ શું બોલે છે એટલું બધું? આ તો હું બોલતા હોય એવો અવાજ આવે.
જીવ જીવડા છે એવા, તો પંખી છે એવા. તો જો મોરલા ઓલી સાઈડ ભાગે છે મિત્રો આપણા. જો મિત્રો આવા પીછા હોય આ પંખીઓના, ચકલીઓના, તો આપણે તો કંઈ કામના નહીં. અહીંયા જો અલગ અલગ પંખીઓના પીછા છે, એટલે અહીંયા બહુ પંખી છે મિત્રો. મોર પીછા અહીંયા ઘણા ઢગલા માત્રામાં.
આંબલી છે, શું હોય આંબલી?
તો હાલો આંબલી જાય. હું બે કેમેરો કરી નાખું, મમ્મી કંઈ કહેશે.
હાલો આંબલી.
જંગલમાં જ કેવી મજા આવે છે.
જંગલમાં તો બહુ મજા આવે મિત્રો, એમ થાય કે બેઠા રહીએ એમ કહું છું, બાજુમાં જ છે અમારે.
તો આ ફૂલ જંગલનો વિડીયો તમે જોજો. પૈડા છે જોઈ શકો, જ્યાં ત્યાં પૈડા જોઈ જો મોર પીછા જો આ મિત્રો ઓલી સાઈડ ઝાડી જો મોર ને ઢેલ ને. તો હવે હું ઝૂમ કરીને દેખાડીશ.
એ આપણે જાવું હોય તો હમણાં પેલા
હમણાં અમે ત્યાં જઈએ પેલા.
આતા જો
જો મોર પીછું બેન બતાડે છે. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. હું તો ચારે કોર મોરલાની ખોજમાં. ને આ જોઈ શકો તમે વ્હાઈટ પીછું. બેન જો શું વીણે છે ખજાનો.
ગાડી મોર પીછું મિત્રો
તમે જોઈ શકો છો, આગળ હું દેખાડીશ.
કપાયેલું છે.
પવન બહુ છે, તો ધાતુ બહુ
એ વ્હાઈટ પીછા મોર પીછા બહુ છે. આપણે આ છે કડવા લીમડાનું ઝાડ. તો ચાલો કન્ટિન્યુ રહેજો. આજ ફૂલ જંગલની મોજ મારા બધા મિત્રોને. ને આ આંબલીનું ઝાડ છે મિત્રો, જો જંગલમાં
જો આમ
આંબલીમાં આંબલી ન થઈ તો છે આંબલીનું ઝાડ.
કાતરા આવ્યા, ઓલી બાજુ દેખાય છે થોડી. પણ આમાં એવા કાતરા.
તો કન્ટિન્યુ રહેજો.
હા, ઓલી કરતી દેખાડે એટલે હું કાઢી આવી કહેતી હતી આમાં
તો જોઈ લ્યો મારા મમ્મીને ક્યાં ઊભા છે અત્યારે. જો કાતરા આવ્યા છે મિત્રો જંગલમાં. ચકલીનો અવાજ એ તમને સંભળાતો હશે. તો હાલો હવે આપણે આગળ જાશું. ફૂલ મોજ ને બેન ને
જંગલમાં આવેગા હમી. જો તમે એમલીન ઝાડે
જો આંબલીનું ઝાડ મિત્રો, આંબલી એ તો ન આવી ને આવી છે પણ ઉપર છે અમુક કાતરા. જો મમ્મી આંબલી તો કાપે છે,
કાતરા છે મિત્રો, આર્યા
કાતરા મમ્મી કાપે છે. હવે આંબલીને કાતરા હજી તો ઓહો આંબલીને કાતરા છે.
આર્યા
જો મિત્રો, જો આ રહ્યા આંબલીને કાતરા, જો આ રહ્યા મિત્રો. મમ્મી તોડે એ દેખાડું હું તમને.
કે છે ઊંચા
બહુ આંબલીનો તો બહુ મસ્ત ટેસ્ટ, હદ ખાટી મીઠી હો મિત્રો. મોઢામાં તમને પાણી આવી જાહે.
ભલે કે બહુ હે નહીં,
ઓલી સાઈડ છે મિત્રો.
આગળ ખાઈએ તમે દેખાડો.
હાલે આ તો અમે આ ફૂલ મોજ કરવા જંગલમાં આખું ઘર ચને તમને બતાડવા નીકળી આવ્યા. જંગલમાં પોપટ એટલા છે મિત્રો. તો જો ચારે ઓર આપણે આમ કેળી રસ્તો,
આ હે આપણે ફૂલડી.
તો અહીંયા જંગલી આપણે આ મોરલા આમાં ક્યાંક હોવા જોઈએ. વા આંબલીનું મોટું ઝાડ છે, તો આપણે ત્યાં
આર્યો આર્યો
આ રહી આંબલી. જો મિત્રો, અવળું ઝાડ છે મોટું. ને હું તમારા મિત્ર અત્યારે હું ખાઉં છું આંબલી.
નહીં જાવ.
ના ના, આમ હતું
કાજલ લઈ લે. આમ રસ્તો દેખાય બોર છે, જો ઓલો ડેલું છે, ડેલો નતો ગયેલ તું જોતી, ઓલો ડેલો છે, જો ઓલો રસ્તો.
જો આમાં બખાઈનું કંઈક ઝાડ હોય તો જો મોર પીછું મિત્રો અહીંયા તો ઓલું છે. આ જોઈ લ્યો પીછું.
બધા સુખા.
આ પીછા અમે વીણીએ છે અત્યારે, બેનને ગમે છે તે ને અમારે ઘરે ઘણા પીછા છે આવા. હાલે તો તો જોઈ શકો આ મોરનું પીછું છે મિત્રો. જો હું તમને બતાડું પાસેથી, આ મોરનું પીછું છે. આમ અલગ અલગ રંગ રંગ બેરંગી પીછા છે, જોઈ શકો. આ જો મિત્રો આ પીછું.
એટલો પવન છે ને હોય તો ઉડે છે પાંદડામાં આવે.
હમ આ જેટલા બધા પીછા છે નહીં પણ તોય છે મિત્રો. પીછા તો અહીંયા બહુ છે. મોરલા જોઈ કેટલી માત્રામાં છે. તો તમે કન્ટિન્યુ રહ્યો. મને તો આ પીછા બહુ ગમે છે મિત્રો. જોવો તો ઈ ને આ ચાંદલી નાની મોરના જે માથામાં હોય, હું તમને નહોતો કહેતો મિત્રો. તો આ બધા પીછા અમે વીણ્યા મેં અત્યારે અહીંથી જોઈને તો મને ગમતા હોય. જો આ લીલો કલર ને પછી આ જોઈ લ્યો મિત્રો. તો આમાં અલગ અલગ પીછા તો ઘણાય છે. જો આ દટાયેલું છે, જો આ આટલા પાંદડા નીચે હોય આવી રીતે મિત્રો. તો હાલો હું હવે આગળ જાઉં. પીછા તો મન મોહિલી એવા છે, પણ ક્યાં આપણે આગળ ઘણી વસ્તુ જોવાની છે. આ પીછું છે મિત્રો. તો હું ઘરે જઈને તમને પીછા બતાડીશ. અત્યારે જંગલનો મોજ લઈએ. તો મમ્મીને તો પીછા બહુ ગમે છે, એ પીછા વીણે છે કાનુડા માટે. જોવો મિત્રો, આ બીજું મને મળી ગયું એક મોર પીછું. આવી રીતના જ છે કે અહીંયા મોરનું પ્રમાણ જ છે મિત્રો બહુ જ. પછી આ અલગ પીછું છે એક. તો આજ ફૂલ મોજ તમારી સાથે મોરલાઓની.
અને બેન તો આમાં આટલામાંથી ક્યાં ગાયબ થઈ ગયા, ક્યાંય દેખાતા નથી. તો બેનને ગોતીશ પહેલાં તો હું. ને મમ્મી અહીંયા છે. તો કાજલ આ સાઈડ આવી છે, બહુ આઘી ન જાતી. મિત્રો, જંગલ બહુ છેટ સુધી છે. જો મારા ચંપલમાં હું આજ બૂટ પહેરીને ન આવ્યો. તો કાતરા છે, તો હાલો એ કાતરાની મોજ આપણે લઈએ. જો આ મમ્મી કાતરા હાલે જ માં. જો મમ્મીના હાથમાં મિત્રો, માના હાથમાં કાતરા છે. જો આ રહ્યા,
જોવારિયા કાતરા મિત્રો,
તો માના હાથમાં કાતરા.
કાજલ કાતરા લે બખાઈ
મિત્રોને કયો, ઓહો બહુ કાતરા છે અહીંયા તો. જો ઉપર નીચે ફૂલ મીઠી.
આવો ફૂલ મીઠી એ વાહ જો એટલા બધા કાતરા
મિત્રો, કાતરા હું તોડી લઉં, બખાય આમ લઈને કાતરા.
હા આર્યા હે કેટલા બધા હે જોવું
મિત્રો, હું હવે હોમ કેમેરો કરીને તો પાકો એક ટેબા જેવો છે મિત્રો. બખાઈનું ઝાડ છે, તો બખાઈ હું વીણી લઉં. જો આ તો કાચા છે, આમાં પાકા છે મિત્રો. જો જો મિત્રો, અહીંયા પાકા છે, ટેબા જેવી છે. અને આમાંય આવી ગઈ, આમાંય આવી ગઈ. આમ કાંટા હોય મિત્રો, ધ્યાન રાખીને લેવા તમારે. જંગલમાં જ છે મોટું એક. તો ઓલી સાઈડ જો એક લાલ છે, તો મારે હવે લેવો છે. તો ચારે બખાય મિત્રો. હાલે તમારે આ કાતરો હાલે તો એક પાકો કાતરો મિત્રો, પાકો છે એક કાતરો. તો એ હું હું અંદર જઈ થોડોક જોઈ શકશો તમે, અહીંથી જો દેખાશે તમને
કઈ મિત્રો આવે અસલ.
કે હું અંદર જઈ આમ અને પછી આ બધા કાતરા તોડી એક એક આંખનું હું ધ્યાન રાખીશ કે આંખમાં આપણે આ કાંટા ન ઓલા થાય ચૂબે. જો આ જે તમને અત્યારે દેખાય છે કે નથી દેખાતું મને કંઈ ખ્યાલ નથી, તો જો આ કાતરાને હું તોડીશ. જે પંખીએ ખાધેલો હશે, કોઈ મોર હોય, પોપટ હોય, બહુ મીઠો હશે મિત્રો. તૂટી જાય તો થાય હવે મારાથી, કાંટા લાગ્યા પહેલાં. હાલે મેં ઘા કરી શકું નહીં મિત્રો, કારણ તડકો તો એટલો છે નહીં આજ. જોઈ લ્યો મમ્મી વીણે છે. હજી એક લાલ ઓલી સાઈડ છે મિત્રો. મમ્મીને તો આજ આનંદ ને જલસા છે. હાલો હું ઓલી સાઈડ જઈ મિત્રો. જો લાલ દેખાડું હું તમને, લાલ માં લાલ એ રહી બે ગાંઠડી. અમારે અહીંયા ગાંઠડી કહીએ મિત્રો.
જો આ જંગલમાં લાલ હું તમને બતાડીશ, એ કાંટા જ છે મિત્રો, ઓરસ ચોરસ. જોવો તો વા લાલ કેવા છે. હાલો બખાય આંબલી ખા, બખાય કાતરા ખાવા મિત્રો. તમને બધાને આ જંગલમાં બહુ મજા આવશે. મારી ભેગા ખાલી જોશો ને તોય આનંદ આવશે તમને, તમારું બાળપણ નાનપણ યાદ આવશે. કદાચ તમે ખાવા જતા હશે તો આમ નમી નમીને મારે હાલવું પડે. જો અહીંયા મોર પીછા ભણાય છે મિત્રો. તો આ કાતરો મેં તો નીચે મૂકી દીધો, મોર પીછા દેખાડું ને આમાં. જો મમ્મી વીણે છે, કેટલી છે હો કાચા. તો આપણે એક ટેસ્ટ કરવું, સારા નહીં હોય તો નહીં ખાઈએ. જો લાલ છે, પણ મમ્મીનું મમ્મીનું હું તો માં ઓલું લાલ છે, જવા છે તારા અંદર તો ઉતારીને મારો વિડીયો.
એમાં કાચલ જોઈને. હા, અરે મમ્મી નો જાય પણ મને જવા દે.
મમ્મી જાય છે અંદર, જો ઓલું લાલ એક લેવા ને
હાલે. મી ભાઈ મી લાકડી કાપી જો.
જો મમ્મીએ લાકડી લઈ લીધી અને હાથ ત્રણ લે લે મિત્રો, વગર પાણી આટલી મીઠી તો ને બેન તો જો
મમ્મી તો બધા બાપની જ પડી છે.
એમાં ઉપર ઈ રહ્યું લાલ મિત્રો, ઉપર તો જો લાલ કટલી છે. દે ઈ પકડા મીને જ પકડ્યું મેં તું તોડેલી છે. એમાં ઉપર આવ્યું લાલ, તો નો હમણાં તો રાવા દે. બખાઈ બખાઈ ની મોજ. મમ્મી જો પીછા વીણે છે મિત્રો, તો આપણે પીછા નહીં વીણીએ હવે. વાં કાતરા બહુ છે લાલ, પણ માથે કાતરા ને હું થોડોક તો કાતરા વીણી તો બેન તા જો વીણી વીણીને દેખાડે છે તમને મિત્રો. જોવો, હાલો આગળ આપણે જઈએ હવે. વાં લાલ હે માં જોડ્યું. તું મારો વિડીયો ઉતાર, મમ્મીને કહું વિડીયો ઉતારે તો મારે આજે રીલ્સ મૂકવું છે મિત્રો, તો અહીંનું જ રીલ્સ મિત્રો. આ સાઈડ જોવો મિત્રો, આ સાઈડ આ મેં બખાઈ આંબળી લીધી ને બખાઈ તો અહીંયા ઘણી એવી લાલ લાલ.
આંખનું ધ્યાન રખાય.
તો આપણે આ લાલ ટેબા જેવી વીણું દેખાય ત્યાં પાસેથી. જો મિત્રો આ આવી છે ને મારો મમ્મીને કહું કે લેજે, નકર માણસને અત્યારે મારે મૂકવો શોર્ટ વિડીયો તમને બધા માટે આવ્યો હતો જંગલમાં. તો જો મિત્રો આ લાલ બખાઈની મોજ.
છાંટો પડ્યો લે. વરસાદનું વાતાવરણ હે.
તો જો મિત્રો, આ
ગોધડું તો ડેલા ઉપર છે ને. આ સાટા આવે વરસાદ લુગડા ઉપર હે ને.
બખાઈ
હા,
બેન તું બખાઈ વીણી લેજે, તો પછી આપણે મિત્રોને બધાને.
એ વાડિયા જો આવી વરસાદ. જો મિત્રો, ઘઉં ને અમે નાખી દઈએ કાતરા પછી જવાર ને મોરલાવ ને.
હા
વાતાવરણ એવું થઈ ગયું હતા તો હાવ.
હા, તો કંઈ વાંધો નહીં મિત્રો. હાલો હવે વરસાદ આવે છે આજ jamnagarમાં ને બહુ મીઠા છે.
હા, આપણે કપડા ન લીધા તો બાપા કાં લુગડા લઈ લઈએ. ફોન કરતા તમે
તે વાત છે ટેબા રૂમમાં.
ઉતરે હજુ.
આ જોવો મિત્રો ટેબા,
આ ટેબા જોવે ને તો ટેબા જેવા થઈ ગયા મિત્રો. ઘણા હે પણ ઉપર હે.
આ તો આ મેં તો કેટલે ઉપરથી છે મિત્રો, તોડી ને ઓલું કર્યું ને હવે તો લાલ તો ન હવે, એટલે હવે તો
હવે ન સાંભળવા હવે બીજી ફેરે વાત કેને મિત્રો જે નાખી દે.
આજ તો અમારે.
વરસાદ જેમ વાતાવરણ હે ને કપડાય ઘેર સુકાય અમારે તો બધા દોરી.
હાલે જો મિત્રો, આ છે, આ બધા આમળી લીધા મેં ને હવે ઘરે જઈને તમને બધાને ટેસ્ટ કરાવીશ. હું ખાઈશ ને તમે
આમાં જો જંગલ ને ઝાડી જેવું હે.
બહુ મજા આવશે હો મિત્રો. જો અહીંયા હે
ઉપર તો જોવા હજે મિત્રો બહુ હે, પણ તમને દેખાતા નથી. ઓલી ગોળ એક વર્ષથી હમણાં હે તો આંબેડી. હાલો
મિત્રો, લાગ જોઈ શકો. જો હું બખાઈ આમલી વીણું હું અત્યારે તોડું હું જંગલમાં, તો તમને મજા આવશે બખાઈ આમલીને. આપણે પાકી તોડ હું કાચી પાકવા દેવું બીજા પંખીઓ હાટું એવું નહીં કરીએ મિત્રો બગાડ. પંખીઓને ખાવાની વસ્તુ છે, આપણે એકને નહીં. એટલે જોઈ શકો તમે. હાલે તો જો આ મેં વીણી લીધી મિત્રો, બેનના હાથમાં દીધી છે, જોઈ લેજો. અને આજે તો નાની નાની,
આ જંગલમાં આજ ત્યાં સફર કરવા આવે ગયા. ઢાકલું હતું ને વરસાદ કોક કોક છાંટા પડે.
હા ઓલી સાઈડ છે ને માં તો આમળા વાહે
હેતા ઓછા હે. તો મમ્મી મિત્રો જોઈ શકો છો કે કાતરા તોડે હે, દેખાય તમને? ઘણા બધા હે ઉષા દેખાય કાતરા. અને જંગલ સુમસાન જંગલમાં અમે આવે ગયા.
મિત્ર મોર પીછું દેખા
હા,
મિત્ર, મોર
મોર પીછું જો કેવું સુંદર હે ભાઈના હાથમાં.
જો મિત્રો,
મોરલા અહીંયા આવે કાયમ. આમ સણ નાખવા આવ્યા બધા.
આજે અહીંયાથી ઉતાર.
હા, એથી એથી કરતી જાય. ક્યાંથી દાળ લીધી હું? એટલે વાંથી આંબળી મિત્રો
તો હાલો આગળ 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 આગળ. ઓય માં.
એ આવે
તો જો મિત્રો, મમ્મી આ લાલ પૈડો આંબળવા હાટું થઈને કાં ને કાં ગયરી
એ તો ઈ મુકાઈ ગઈ.
ગોયરા લાલ પૈડા નહીં આવે આપણા હાથમાં.
હા, આવે લે લે.
આ દાળ હાટુ તો મિત્રો ક્યાં લઈ.
હા, ઈ આવ્યો, જોઈ શકો છો મિત્રો.
જો મમ્મી આ દાળ ખાતું થઈ ને અમારે બધાની દાળ બગાડી. જો મિત્રો, હાલે જો આ મિત્રો,
આ પૈડા તોડે હટાણે તા આગળ એ તમને દેખાડ્યું હજે હે વા ઉપર
હાલે જો મિત્રો, મોર પીસ મને મળ્યું.
હાલો આગળ છે એ ખોટી લીધી.
દેખાડ દેતા કાઢો
મોર પીસ આર્યું જયેશભાઈ ના હાથમાં.
મિત્રો, આખું સાજું છે મોર પીસ, કેવું છે સુંદર. હાલે જ માં,
કવડું મોટું આખું હે.
હા બ
હાલો હવે જઈ આગળ.
હાલો
હું કહું મારે ત્યાં રોકાઈ જવું રાત.
ના આ સાઈડ
જંગલમાં રાત રોકાવાની મજા હતા ન આવે, જો કે આપણી કીક હોય તોય ખાઈ જાય.
આવતી ચાલો. મમ્મી તો સારી આવી મળી.
તમે જોઈ શકો છો. હવે આગળ જઈએ
હવે અમે અહીંથી આગળ જઈએ. થેલી લઈ લે, આપણે આમ જાવું.
તો કન્ટિન્યુ રીજો.
તો મિત્રો ઓલી સાઈડ તો જો બખાઈની મોજ છે, આખી બખાયો ઉપર બહુ આવી મિત્રો. મેં આમાં ક્યાંકથી જ એક મમ્મી જો ઓલી સાઈડથી પીછા વીણે છે. તો જો મિત્રો, બેન બ્લુ પીછા વીણે છે, એનાથી રહેવાતું નથી ને ઓમાંય મને બહુ ગમે આ બ્લુ પીછા. તો રેવાય તો ક્યાંથી બેન, કંઈ બોલશો? કેવી મજા આવે માં જંગલમાં?
હું તો પહેલી વાર આવી જ, મને તો બહુ મજા આવે.
બહુ
બેન તો અમારે ભેગી કોઈ દી ક્યાંય આનંદ માણવા આવે જ નહીં. આજ પહેલી વાર સમય નીકળ્યો. મેં કીધું જમવાનું ક્યાંક હોટલે ખાઈ લેશું ને ભગવાનને બનાવવા તો જોશે જ. આ એક પીછું છે, જોવો મિત્રો, બેનને હું કહું છું. હજી અમારે આંબલી વીણવા જવું છે તો કાતરા બખાય કાતરા. મમ્મી પણ ત્યાંથી શું વીણે? મોર પીછું, મોર પીછું
શું તો આખું મિત્રો મારે જવું જ જોઈએ. દેશભાઈ ઠેલી આપે દે ન્યા ને મોટું બધું અંદર પડ્યું પડ્યું ઓ અમારી તો
અહીંયા છે. હા, એ રહ્યું મોર પીછું. જો હાલો, હું તમને મિત્રો લઈ જાઉં દેખાડવા.
હાલો
હાલે તો બેન જોડી પકડજો ને. જો વાંથી બે બીજા લઈ લે લીલ. જો આ લીલ, આ એક મિત્રો ને એક આ ને એક આ ત્રણ બેનને કહું હું. મમ્મી જાય છે ત્યાં, તમે હાલો તો તમને એમ થશે કે આ ક્યાં હશે પીછા. તો જો આ મોર પીછું પડ્યું ને અહીંયા બ્લુ પડ્યા, એ બધા અલગ અલગ પીછા છે. જો મમ્મી એવું પડ્યું મિત્રો, જો આ રહ્યું પીછું, દેખાડો જ મિત્રો. હમ જો એ મોર પીછા એવી રીતે, એ મોરલા સમજદાર છે, એવી જગ્યાએ પીછા મૂકતા હોય. જો મિત્રો આનો કુદરતી રંગ રંગ જોઈ લ્યો તમે આના પીછાનો, પછી તમને એમ થઈ જશે કે ના ભાઈ આ ક્યાંક આ જગ્યા એ આવીને પછી આપણે બહુ આનંદ આવે છે મને. તમે જોશો તો તમને આવશે. આ બધા પીછા અલગ અલગ અંદર તો બહુ છે, પણ કાંટામાં આપણી તો મમ્મીની જીગર બહુ છે કાંટામાં. હું પણ જઈશ મિત્રો. જો આ રહ્યું એક પીછું, આ છે મિત્રો, એ રહ્યું અહીંયા બે છે, દસ બાર પીછા છે. તો આવી રીતના પીછામાં વીણે ને માં ત્યાંથી અહીંયા બે પેડા, એક અહીંયા અહીંયા ને વા. તો કંઈ કહેશો મિત્રોને?
હમ બહુ પીસા વીણવાની મજા આવે તમારે.
હું જો આ રહ્યા પીછા મિત્રો.
પીસા કોઈને જોતા હોય તો કીજો, અમે થોડાક મોકલાઈશું તમને.
હાલે હા, જેને કોઈને પીછા જોતા હોય ને કોમેન્ટમાં લખજો.
અમને તો બહુ વીણવા આવે આવા નાના પીસા તો તમને બજારમાં
નાના પીછા તમારે કાનુડા માટે કે તો
તો તમે વીણવા આવજો મારે જંગલમાં.
હાલ્યો ઓલી સાઈડે છે. તો હું ત્યાંથી જોવો જોઈએ ઝાડીઓમાં બેસી.
હું તો હવે નથી વીણવા, ઘણા.
તો હાલો મિત્રો, હવે નહીં વીણીએ આપણે, પીછા તો ઓલરેડી ઘણા છે. મમ્મીને કહીશ કે હવે
મારે મિત્રો હું ના પાડા ને હું જ વીણું.
ઓલે એ રહ્યા ઓલા ખાસામાં તો ઘણાય છે. જો આ પીછું આવી રીતના મિત્રો પડ્યું હોય, ચમકતું હોય ને એની ઓલી સાઈડ તો ચમક જ કંઈક આવી રીતના હોય. ને અહીંયા ચાર પાંચ જાતના, એક આખા પીછા છે ને પછી એક આ છે. આનીથી અમે આખો મોર બનાવવું એક દી. જો તો બેન વા ઓલી સાઈડ વયા ગયા ને હવે મારે જવું છે મિત્રો. મમ્મીને કહું કે કોયરા પીછા તો અહીંયા છે જ, પણ બીજું કંઈક બતાડશું જોવો જોઈએ. મેં આટલી વારમાં આટલા આટલો ખજાનો ખોજી લીધો. તમે બધાય જોજો.